કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar મહાદેવની જય.
કૈલાસના
ડુંગર ઉપર શિવ ભોળાની સ્થાપના. કૈલાસના ડુંગર ઉપર શિવ ભોળાની સ્થાપના.
ભોળો કહે પાર્વતી ઉતારા આપશું.
ભોળો કહે પાર્વતી ઉતારા આપશું.
ઉતારા આપશું ને તાંડવ બતાવશું.
ઉતારા આપશું ને તાંડવ બતાવશું.
પગમાં પેર્યા ઘૂઘરા ને હાથમાં લીધું ડમરું ને જટા મેલી મોકરીને નાચે મહાદેવજી.
પગમાં પેરા ઘૂઘરા ને હાથમાં લીધું ડમરું ને જટા મેલી મોકળીને નાચે મહાદેવજી.
કૈલાસના ડુંગર ઉપર શિવ ભોળાની સ્થાપના.
કૈલાસના ડુંગર ઉપર શિવ ભોળાની સ્થાપના.
ભોળો કહે પાર્વતી દાતણિયા આપશું.
ભોળો કહે પાર્વતી દાતણિયા આપશું.
દાતણિયા આપશું ને તાંડવ બતાવશું.
દાતણિયા આપશું ને તાંડવ બતાવશું.
પગમાં પેર્યા ઘૂઘરા ને હાથમાં લીધું ડમરું ને જટા મેલી મોકરીને નાચે મહાદેવજી.
પગમાં પેરા ઘૂઘરા ને હાથમાં લીધું ડમરું ને જટા મેલી મોકળીને નાચે મહાદેવજી.
કૈલાસના ડુંગર ઉપર શિવ ભોળાની સ્થાપના.
કૈલાસના ડુંગર ઉપર શિવ ભોળાની સ્થાપના.
ભોળો કહે પાર્વતી નાવણિયા આપશું.
ભોળો કહે પાર્વતી નાવણિયા આપશું.
નાવણિયા આપશું ને તાંડવ બતાવશું.
નાવણિયા આપશું ને તાંડવ બતાવશું.
પગમાં પેર્યા ઘૂઘરા ને હાથમાં લીધું ડમરું ને જટા મેલી મોકરીને નાચે મહાદેવજી.
પગમાં પેરા ઘૂઘરા ને હાથમાં લીધું ડમરું ને જટા મેલી મોકળીને નાચે મહાદેવજી.
કૈલાસના ડુંગર ઉપર શિવ ભોળાની સ્થાપના.
કૈલાસના ડુંગર ઉપર શિવ ભોળાની સ્થાપના.
ભોળો કહે પાર્વતી ભોજનિયા આપશું.
ભોળો કહે પાર્વતી ભોજનિયા આપશું.
ભોજનિયા આપશું ને તાંડવ બતાવશું.
ભોજનિયા આપશું ને તાંડવ બતાવશું.
પગમાં પેર્યા ઘૂઘરા ને હાથમાં લીધું ડમરુ ને જટા મેલી મોકળીને નાચે મહાદેવજી.
પગમાં પેર્યા ઘૂઘરા ને હાથમાં લીધું ડમરુ ને જટા મેલી મોકળીને નાચે મહાદેવજી.
કૈલાસના ડુંગર ઉપર શિવ ભોળાની સ્થાપના.
કૈલાસના ડુંગર ઉપર શિવ ભોળાની સ્થાપના.
ભોળો કહે પાર્વતી મુખવાસિયા આપશું.
ભોળો કહે પાર્વતી મુખવાસિયા આપશું.
મુખવાસિયા આપશું ને તાંડવ બતાવશું.
મુખવાસિયા આપશું ને તાંડવ બતાવશું.
પગમાં પેર્યા ઘૂઘરા ને હાથમાં લીધું ડમરુ ને જટા મેલી મોકળીને નાચે મહાદેવજી.
પગમાં પેર્યા ઘૂઘરા ને હાથમાં લીધું ડમરુ ને જટા મેલી મોકળીને નાચે મહાદેવજી.
કૈલાસના ડુંગર ઉપર શિવ ભોળાની સ્થાપના.
કૈલાસના ડુંગર ઉપર શિવ ભોળાની સ્થાપના. કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.